પત્ર પાઠવવામાં આવેલું છે. rajula, jafarabad, khambha ના કોળી સમાજે વિશાળ reli કાઢી આ aavedanpatr પાઠવેલું છે. jafarabad તબાના ભાડા ગામે દેવી પૂજક શખ્સોએ ગામની કોળી સગીરાનું અપહરણ કરી બાદમાં સામૂહિક દુષ્કર્મ ગુજારી તેની લાશ કૂવામાં ફેંકી દેવાની ઘટનાએ સમગ્ર બાબરિયાવાડમાં હાહાકાર મચાવી દીધેલો છે, જેને પગલે કોળી સમાજમાં રોષની લાગણી વ્યાપી ગયેલી છે. પોલીસે આ ચારેય આરોપીઓને ઝડપી લીધા છે, તેમ છતાં કોળી સમાજમાં ભારે રોષ ફેલાયેલો હોય અહીંના માર્કેટિંગ યાર્ડ ખાતે કોળી સમાજના લોકો એકઠા થયેલા હતા. બાદમાં reli કાઢી મામલતદાર કચેરી અને પોલીસ મથકનો ઘેરાવ કરી aavedanpatr પાઠવી આરોપીઓને કડકમાં કડક સજા ફટકારવામાં આવે તેવી ઉગ્ર માંગ કરેલી હતી. ભાડા ગામના ચાર દેવીપૂજક શખ્સો દ્વારા ગામની કોળી સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ ગુજારી લાશને કૂવામાં ફેંકી હત્યા નિપજાવી દેવામાં આવેલી હતી અને તેને પરિણામે કોળી સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. બે દિવસથી રસ્તા રોકો આંદોલન સહિતના કાર્યક્રમો ઉગ્ર બની રહ્યા છે, તો બીજી તરફ પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવાયેલા છે. તેમ છતાં કોળી સમાજમાં દિવસે ને દિવસે નારાજગી વધી રહેલી છે. ત્યારે rajula માર્કેટિંગ યાર્ડમાં rajula, jafarabad, khambha ના કોળી સમાજના લોકો એકત્રિત થઈને મુખ્ય માર્ગો પર વિશાળ સંખ્યામાં reli કાઢેલી હતી અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરી નારાજગી વ્યક્ત કરેલી હતી. ગુનેગારોને ફાંસી આપોના નારાથી શહેર ગુંજી ઉઠેલું હતું. સૌપ્રથમ rajula મામલતદાર કચેરીનો ઘેરાવ કરી aavedanpatr આપવામાં આવેલું હતું. બાદમાં rajula પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી aavedanpatr આપેલું હતું. ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવેલો હતો. પોલીસ તંત્ર દ્વારા વધારાનો પોલીસ સ્ટાફ બોલાવી ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો સહિત અગ્રણીઓ હાજર રહેલા હતા, જેમાં બચુભાઈ ચૌહાણ, રણછોડભાઈ મકવાણા, ગૌતમભાઈ દેવશીભાઈ, ભાવનાબેન બાંભણિયા, અશોકભાઈ, સંજયભાઈ સાંખટ સહિતના સમાજના અગ્રણી અને યુવાનો ઉપસ્થિત રહેલા હતા.
ગુનેગારને, પાડાના ગુનેગારને, પાડાના ગુનેગારને, પાડાના ગુનેગારને, પાડાના ગુનેગારને, પાડાના ગુનેગારને.